ક્રાઇમ બ્રાન્ચે શાહ આલમ વિસ્તારમાંથી ધરપકડ કરી હતી. જાવેદ ઉર્ફે થકેલી પઠાણ નામના આરોપીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની. કરોડો રૂપિયાની જમીનની ખોટી પાવર ઓફ એટર્ની બનાવનાર ઝડપાયો છે. ખોટી પાવર ઓફ એટર્નીના આધારે દસ્તાવેજ બનાવી ખંડણી માંગતા બાર કરોડની ખંડણી માંગનારની ધરપકડ કરાઈ છે.
ઈઓડબ્લ્યુને એક અરજી મળે મળેલી અબ્દુલ મંસૂરી કરીને અરજદાર હતા અને એમની ગ્યાસપુર સીમમાં જે સત્યાવીસો ચોરસ મીટર જમીન હતી એની ઉપર મોહમ્મદ ઇસ્માઇલ ઉર્ફે સજ્જુ ગોટીલાલ શેખ અને એક એના નોટરી છે તરંગ દવે, આ બંને મળી અને આનો ખોટો પાવર ઓફ એટર્ની બનાવી બે હજાર દસમાં અને એ પાવર ઓફ એટર્નીના આધારે બે હજાર અઢારની અંદર એક દસ્તાવેજ એ જ જમીનનો પોતાના નામનો બનાવી અને પછી જે રેવન્યુ રેકોર્ડ છે એમાં પોતાનું નામ ચડાવવા માટે એકસો પાંત્રીસ ડીની નોટિસ ફરિયાદીને જે અમારો અરજદાર છે એને મળતા એને ખ્યાલ આવેલો કે મારી જમીન છે એ કોઈ આવી રીતે ખોટો દસ્તાવેજ બનાવે છે, જેની અમે તપાસ કરતા આ બંને આરોપીએ એકાબીજાને મેળાપીપણું કરી અને આ રીતે ખોટો પાવર ઓફ એટર્ની, ખોટો દસ્તાવેજ બનાવી અને જમીન હડપ કરવાના ઈરાદાથી અને પછી એને એનકેન પ્રકારે કાયદાકીય ગૂંચ ઊભી કરી અને બાર કરોડ જેવી ખંડણી પણ માગેલી કે હું આમાંથી હટી જાઉં છું, મને બાર કરોડ રૂપિયા મળશે તો. અને આની મોડસ ઓપરેન્ડી એ પ્રકારની છે કે પહેલાં એ જમીન આઈડેન્ટિફાઈ કરે છે, સર્ચ કરી, પછી એના સર્વે નંબર મેળવી, સાત બાર મેળવી, પછી એનો પાવર ઓફ એટર્ની બનાવવાનો, આ રીતે જે નોટરી હોય છે એને સાથે મળી અને એની સાથે બીજા પણ એક બે એના મળતિયાઓ અમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. અને ત્યાર પછી એ ખોટા પાવર ઓફ એટર્નીનો જ ઉપયોગ કરી અને દસ્તાવેજ બનાવી અને પછી જે જમીનના મૂળ માલિક છે, સાચા માલિક છે, એઓને એન can પ્રકારે દબાવી અને પૈસા પડાવવાનો જે એક પ્રકારનો ધંધો અમને પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. બીજું, અમે ગુનો દાખલ કર્યા પછી એની ઓફિસ અને ઘરનું સર્ચ કરતા અમને પાસઠથી વધારે દસ્તાવેજો અને અલગ અલગ પ્રકારના બાનાખતો એવા તમામ જે ડોક્યુમેન્ટો મળેલા છે સર્ચમાં, અને અમે એ તપાસના કામે કબજે કરેલ છે અને હાલ અમે એ દિશામાં પણ તપાસ કરી રહ્યા છીએ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સાબરમતી રિવર